વેણ મોન્યું તે પૂરું થઈ ગયું.
હા, બરાબર.
અનિલભાઈ, જે મોનતા મોની હતી અને જે બોલ કર્યો તે એ આ પાઠ ઉપર પૂરો થઈ ગયો.
તમારો બોલ પૂરો થઈ ગયો તમારો માતાનો.
આજે માતાના અવસર આલ્યો એટલે તમારે જે બોલ પડ્યો તો પૂરો કર્યો માતા.
આ વેણ બોલી કીધું છે
હા, બરાબર.
તે આ વેણ એવું કહે છે, આ બોલ ટીના એવું કહે છે, હું તો કદાચ હરકથી તેડાઈને કદાચ પાટ ઉપર બેઠી એટલે હું તમારો વેણ પૂરા પડાવવા આવીશ કે તમે મને તેડાઈને આવીશ, તે હું જવું વખત ઘણો મોઘાની ચોપડીશું
ખરું.
હા.
તે તમારું સુખ શાંતિ લાવ્યો અમુક કદી કચાશ ના રહે. કશમ ચારે બાજુ હું ભેગું કરીને વસી બેહું છું. એટલે સોય વિચારીને હાલવા આવ્યો, મેળીને ફૂલેરું વાલીને તમારો નિવેશ થઈ ગયો ને એટલે બે હાથ જોડેલા મનો આ ટોપું તમારું પૂરું, કાલ નવું કરીને તો પછી વાતો પછી રહી.
હા.
હા, બરાબર.
હા ભાઈ, અનિલભાઈ બરોબર છે કે?
સાચી વાત. સાચું સાચું માં.
પછી કાલ તમે કદાચ અત્યારે બોલીને જાઓ કે મારા આર્યમાં કામ કરવું છે અને માગીને જાઓ તો એનું અધૂરું પાછું બાકી રહે, એ લેણું હાલવાનું રહે.
સાચું સાચું.
બરોબર.
પણ જે વર્તા છે કે ભાઈ એ કોઈ આટલું હાલે કોઈ સુખ નહીં મળી જવાનું.
આમાં ઓમાં
આ તો વિદેશ છે,
ઓવા
વિદેશ છે. શિયાદા નમતી હોય, શિયાદા દુઃખ આવે એ તો જગતમાં ભાડું હું માતા ભાડું.
ખરું માં.
બુકિંગ થઈ જાય.
આવું મારું વેળાએ માતાનું એવું કહેવું છે.
વાત સાચી,
સાચું માં.
હારો ત્રણ દાડા તાવા મોસા થયો તમારું જગતમાં કોઈ રોટલો ખવડાવ ના મળે, નહીં ગુજરાત નહીં તમારું ભારત ત્યાં ખવડાવવાળું મળે.
સાચું.
વાત સાચી.
પણ શરીરે મારા દેવનું એવું કહેવું છે, ખોટી તમારી નમતી ના, ખોટી તમારો કડિયું કાર્ય વેટાય ના. આ તમે જોરો છો કટી ના ભાઈ, પણ મોઘાની માતા દુનિયામાં જજો, દુનિયામાં ફરજો, દુનિયામાં વિદેશ જજો, પણ કોઈ ના મળે તો 12 મહિના થાય ને એટલે તમારો દીવો ભક્તિનો છે, તમારા ઘરનો કુળનો એટલો સંભાળજો, સંભાળજો ને સંભાળજો.
કમા તને.
આ હું વેળાએ માતા એવું કહું છું.
સાચું સાચું માં.
શ્યામ કા આવતા સમય ને આવતો સમય એવો આવે છે કે રોગ છે ને સમય જતા કોઈનો જોતો નહીં.
તમારા ઘરની 12 મહિના તો એટલે ઘરની વાત.
ટીનાભાઈ, રોગ છે સમય જતા કોઈનો જોતો નહીં.
સાચું
રોગ ના ડબલ રોગ આવે છે,
સાચું.
કોઈ કોઈનું સ નહીં. કે તમે કોઈ કોઈનું સ નહીં. એટલે દેવ ભક્તિ સમય જતા કોઈ ના મળે તો બે હાથ જોડવાનું, અને કદાચ કોઈ ના મળે જીવડો દોણા નાખવાનું, કૂતરા રોટલો નાખવાનું ના બોલો ને તો જગતમાં મોઘાની માતા કહો કળિયુગ થોડી ઘણી કદાચ દુઃખનો થોડી એકલી વાર્તા
આમાં મારી
થોડું તો પૂંજ જોશે જોશે જોઈને ટીનાભાઈ દુનિયામાં ચાલી ચાલી નહીં શકો.
વાત સાચી માં.
સાચું સાચું માં.
મને દુનિયા તો એવું કહેતો કે ટીનાભાઈ કદાચ જગતમાં મારા ઘર પૈસા છે, મારા ઘર હું કરોડપતિ, મારા ઘર મિલકત છે, મારા ઘર આવી નોકરી, જગતની તાકાત છે, મારા ઘર કોઈ થાય, પણ લક્ષ્મી તો કોઈના બાપની થઈને થતી નહીં.
સાચું.
સાચું સાચું મારે.
ખમા મારી તારી વાત
લક્ષ્મી તો કોઈની થઈને થતી નહીં. હું મોઘાની દઉં વખતે એવું કહું છું,
સાચું માં.
દુનિયા થાય પણ એ રહન એટલે માનવાનું કે એ જતા આવડે ને આવતા આવડે છે. એ ખાઈને એટલે દુનિયાનો માણસ ગમે જેવો બાહુ તો થાકી જાય.
થાકી જાય સમય આડે.
અત્યારે કિંમત એની છે. અત્યારે ઘર તો માણસો થઈ ગયા, લાલચવાળા લોભીલા થઈ ગયા. ટીના ભાઈ, કોણ કનું એવું કહ્યું તો ઓળખી જ ના શકો.
વાત સાચી માં. ઓવા મારે સ્વાર્થ.
સાચી વાત.
તમારા આત્મામાં, તમારા પેટમાં, તમારા હાથમાં હોય એટલું આંસુ ને કોકની આશા કરો ખોટી.
સાચી વાત અમારે.
હું વગાની જવું વખત માતા એવું કહું છું. એટલે મને દેવને તો ખબર છે, અમારે હું સમય જતો બોલેલી છું કે આવો દાડો આવ્યો ને આવો સમય ટીના ભાઈ બનશે.
સાચું સાચું.
માં.
મોણા મોણાનો થાય જગતમાં દેવ દેવનું થાય. હા સાવ તમારા કે દેવ પુનઃ દેવ હોય તમારા કે લમણો વાણી ફટ લઈને નીકળી દા.
સાચું સાચું.
હું બેડા વઘારની માતા એવું કહું છું.
સાચું માં.
તમારા વિશ્વાસ કરવો એવું માતાને કે હું વિશ્વાસ કરી તમારા ઘરે બોલું છું, પણ સતબુદ્ધિ ચાલુ બીજું કોઈ હાલતી નથી. શ્યામ કવારે પરોડિયાનો દાડો છે. મારા ફક્ત વધારે ના પ્રશ્નો લે, ફક્ત ત્રણ પ્રશ્નો લઈ દેજો. જગતમાં કોઈ દાડો દુઃખ હું વઘારની જવું બેઠી છું. મોમના વાળા ના કે ભાઈ અંભારજો.
માં.
મેં કદાચ ના કહ્યું તમે જગતમાં મારી બાધા હું નહીં કઈ મારી બાધા રાખજો અમરજી, કે કોઈ દાડો વઘારની માતા બેઠી હોય ને તો કદાચ લેબડાની માતા હોય ને તો મારું કામ કરવા તારે તો કદાચ જગતમાં ના હું વઘારની માતા ના કહેવું.
હા, મારી દેવી તને
આ બધાને કહું છું, જગ જાહેરમાં કહું છું કે શ્યામ કે તેરસ લઈને બેઠી છું. ટીડા ભાઈ કોઈને તેરસ નથી, મેં તેરસ લીધી હતી.
હાચું.
શેમ લીધી હતી?
કોઈ દેવતી થઈ માડી.
તેરસ કદાચ જગતમાં પેલા દાડા એવા હતા તો કદાચ સમય હમું આવ્યો છે એટલે તેરસ પેલા કોઈ હગું ના કરે, તેરે કોઈ મુહૂર્ત ના કઢાવે, તેરે કોઈ લગ્ન ના કરે. ભાઈ એવું કહેતા તેરસ પડે ના કે તેરનો વધારે કે ના ચાલે, આ તો ખરાબ પધાવો છે. પણ જગતમાં નહીં ખરાબ નહીં, જગતમાં ઓળખો બે મેં કદાચ બે જ જણો લીધો હતો. તેરસ કદાચ જગતમાં સતયુગમાં લીધે ને ટીના ભાઈ તો બે જ દેવાય લીધી હતી કે હારા મારી લીધી ધનતેરસ મોટા મોટો તહેવાર લીધો હતો શિવરાત્રી.
હાચું.
છે બે મોટા મોટો એ તેરસ જ લીધી હતી. એના પછી તેરસ શિવરાત્રી દાડા આવા
હોવે.
હા.
ધનતેરસ તેરસ દાડા આવા તો એ બે દિવસ એમ તેરસ જ લીધી, બીજી બધા બધા આલી દીધી.
હા, હાચું.
વિચાર
ખોટી વાત.
હાચું.
ના, વાત સાચી છે માં.
100%.
વાત સાચી માં.
મોટા મોટો ભગવાન ગણો તો દેવોનો દેવ છે, એને તેરસ લીધી.
મહાદેવ
મોટા મોટી માતા ગણો લક્ષ્મીબાઈ વગર કોઈ તાકાત છે કોઈ હેડો હેડજો.
ના કશું ના હેડ એ લોક થાય તો
અને જરૂર એની પહેલી પડે.
અને મેં કદાચ વઘારમાં તેરસ લઈને બેઠી છું ને એટલે મેં કોઈક જોયું હ,
હા,
વાત સાચી માં.
મેં કોઈક જોયું હતી ના ભાઈ.
હાચું.
અને જોઈને બેઠી બીજો કદાચ બધું બોલી પૂરું પાડી દીધું છે. આ માણસોને હાથથી હેડવાનું જરૂર છે. મેં તો હાલવાના તો બધા સેવકો ગણો કે ભુવાના જગ્યાએ ગણો કે મારા દેવના જગ્યાએ મી વાને કદાચ કોઈને આમાં આટલો તો કરવા ટીનાભાઈ નહીં મેલ્યો.
સાચું સાચું
ના નહીં,
કમા હાચું.
કોઈ માતા મેલા કે ના મેલા હું નહીં કહેતી. મારું મંડળ એવું છે કે જેવું છે એવું ને એવું છે. એક જ વારથી ટીનોભાઈ જોવું પૂછી લો, હાલની તારીખમાં એક જ મંડળ આસવી રાખ્યું છે.
હાચું.
દીપીભાઈ તમે બધા જોવો છો,
સાચવી રાખ.
સાચું સાચું માં.
ના, એક જ મંડળ મારી
હોવે.
આખું મારું એક જ મંડળ આસવી રાખ્યું. કદાચ 14 14 વર્ષે 15 15 વર્ષે કોઈ તાકાત આસવી રાખે? હું વઘાની માતા એક જ જાડું મંડળ મારું આસવી રાખ્યું છે.
અને એ પાછું 100 જણનું મંડળ.
કે બૂમ પડે એટલે જગતમાં મોનો નાખે તમારા માણસોને એટલા મારું મંડળ ઊભું થાય.
100 જણ ઉપર તો
હા.
કશે મીએ એવાના અમુક કદાચ કદાચ મારો દોર બંધણો ને એવાનો દોર બંધણો મી કોઈ લમણો ટીના કર્યો તો બન્યું હોય.
ઓહો હો મારે કેમ નહીં?
હાચું.
ખીલી
સાચું સાચું મારે.
એટલે હું
ઘટમાં બધી જવાબદારી
પેલો
જબરી માતા
હોની હોય હોય.
તારો દોર.
તમે એકણ કદાચ જગતમાં એક તેરે તો આવતી ત્યારે કદાચ તમને થોડું ઘણો સુધારો લાગે લાગે લાગે.
100%.
લાગે લાગે.
નવ નવ માતા કરું કદાચ માણસોની તાકાત નહીં. હેતરોમાં જગતમાં પાણી નતો ટીના ભાઈ, હેતરોમાં પાણી નતો, હેડવાના રસ્તા નતા.
હાચું.
એ દાડામાં વઘાની માતા બેઠેલી છે તે તારે તો કદાચ વનવે આવે થઈ તો એવું થઈ ગયું છે.
વાત જ ના પડે.
પાકા રોડ થઈ ગયા મારી.
પાકા રોડ થઈ ગયા તારે તો.
હાચું
મંદિર હજુ પાકો.
ટીનાભાઈ એવું નહીં માનવા હું માતા મોટી છું, પણ તમે નંબાવાળા મોટી મને માતાને કરીને તાણે હું જબરો કામ કર્યો છે.
સાચું માં,
આવું ટીનાભાઈ મારું વઘારની માતાનું કહેવું છે.
હાચું હાચું
મને કે હું જબરી છું, પણ તમે કદાચ મારા જઈને માતાનું ગાયા કે તમે જેવા નમ્યા એકબીજાને કદાચ મારા થોડા લાયા અને હું તમારો ટોપો કરે એટલો મોટી થઈશું.
હાચું.
એટલે બે હાથ વગર જગતમાં તાળી પડે નહીં, એટલે તાળી પડે બે હાથે પડે. એટલે આ બધાને એવું કહું છું, જે જેની તાળી પડા બેઠી છે, દેવની કદાચ પડા બેઠી છું ને એ મટીના ભાઈ ખોમી પડે મોગાની માતા બેઠી છું. આવું મારું દેવનું કહેવું છે. તો જે જેની આશા થતી ના હોય, જે જેને કહેતા ભાઈ અનિલભાઈ હ
અમા
આમાં
કદાચ મને જાહેરમાં નહીં કી,
હાચું
મેદનીમાં નહીં કી, તો મનમાં પડે મને ખબર પડે છે.
સાચું માં,
તો શિયા ટાઈમે શાણા આલવું છે અને શિયા ટાઈમે કેટલું કહેવું છે. કદાચ કેતનભાઈ અનિલભાઈ બેઠેલા છે, મેં તો આલેલા, ભાઈ તમે તમારું કરો ડીપીનભાઈ.
હાચું.
કોઈ ગરીબ આવે તો કદાચ આપણે કદાચ માતા હેઠળ જરૂર પડે મને કહેજો.
સાચું સાચું માં. હા હા,
તારો તમને આલ્યું છે એ પ્રમાણે હવની સેવા જે થાય અનિલભાઈ, આપણે એના પાસે પગની પોની કરવી નહીં અને આ પાઠ કદી હુનો મેળવો નહીં.
સાચું સાચું મારે
જગતમાં કદી ભૂખ આવી નહીં ને આવશે નહીં. છોકરોના ગણો છોડીઓના ગણો મને ખબર છે, ચિંતા ના છોડજે. છોકરોના ગણો છોડીઓના ગણો મને માતાને ખબર છે. અને એથી કદાચ બાદમાં તમારા ઘેર આવશે તો તેના ખબર રાખતી ગયો.
અમા
ખરું.
કેમ કે આજ આવી છું સંબંધ બોધી બેઠી છું એટલે આનું પ્રમાણ નહીં દવા દો. આવું મારું વેળાએ વગારની માતાનું કહેવું છે. અરે ત્યાં ભાઈ સમય તમારો થઈ ગયો છે, સમય થઈ ગયો છે એટલે માતા હેરાન કરવાની નહીં.
હાચું.
હેડવાન
એટલે મારો વગારની માતાનું કહેવું છે, હું જે બોલ્યો એ પૂરું પાડતી જો કોઈ પ્રશ્ન કરો તો કરી શકો ટીનાભાઈ.
એ જોઈએ
આ મારી અખતર
ભાઈ, કોઈને પૂછવું હોય તો પૂછો.
મારે 4 વાગે મારી પૂછજો કોક કીધું ને હવા
તમારે પૂછવું હોય તો કોઈને.
ટીનાભાઈ મારું તો જગ્યા કહી દીધું ના કહી ટીનાભાઈ, કઈ કીધું ને કે જે હાલવા તો હું વધાવવામાં હાલી દીધું બધું.
હાચું કઈ દીધું માતા એમાં આવ્યું બધું એ આમાં સમજો
બધું
બીજું શું હાલું ટીનાભાઈ?
એ જ મારી વિશ્વાસ રાખો.
એ નહીં, વેણની વાત ચાલે.
આ ગેરંટી આલી તો એટલા બધા ના માર પણ આવી હતી, માતા બેઠી છું વગાડ
તમારે કોઈ બીજા કોઈને.
એટલે એ નહીં, પેલું પાપે પાટ બારલા રજા ચાલતી હતી ને, એટલે
બીજાની વાત નહીં.
ઓવા ઓવા ઓવા, ગરદણીનું માતાજી વેણ નતું આવતું, એ કીધું 12 મહિનામાં પૂછી લેજો એવું માતાએ કીધું, પણ એમને પૂછ્યું નહીં.
અનિલભાઈ જે વેણ આલ્યું હતું ને, વેણ નહોતું આવતું બરોબર. એટલે મારી ભાઈ તમે
કે
એટલે એ
મારે કહી દે ને, એ વાતે પૂરી કરી દે ને માં.
તમે જગત બોલો જો કે તમે વેણ આલ્યું છે, જહુને આલ્યું છે અને કાપી હોવાનું છે, કોઈ મીધો કાપી નહીં
આમાં હા હા ના માં
ના
ખરું માં.
અને મીધો કાપી નહીં,
ના
ના.
એને બહુ ખબર છે.
હાજી હાચું.
કોઈ વેણ સુનતા મજા નહીં. તમારા કોડો કોડ આલી જાજો જાજા લીધું કે વેણીનું સૂંધવું છે તે. અને હું વેળાએ જહુ માતા એવું કહું છું,
ના મારે
સમા
હાથ જોડી નમ્યા તો વેણ નહીં કપાય.
અમા
હાથ આલી બોલ વેણ નહીં કપાય. આમાં જેટલો નાખવાનો નાખજો. ધણી કદાચ આલામાં બે હતો ને એટલે કદાચ ભૂલ સુખ થાય ધણીની, અને કદાચ બે હાથ જોડી નમી પડે ને એટલે માતા ખંચરી ખોળે લઈ જાય. કોઈ માતાના કદાચ ગુના કર્યા નહીં કે કોઈ માતાજી ભૂલ નહીં કરી,
નથી.
હાચું.
એટલે મનવાનું કીધા કે માંગ નતા તો
અમા
બીજો પાઠ નાખવો.
મંદિરમાં મારી બતાય ને અમારા આ વીર છે ને, વીર તો લાખેણો છે, વીર ખોટો નહીં, વીર ધારા નિશાન પાડી ગયા,
અને ભાઈ વીર ધૂણવા આવે, વીર ધૂણવા આવે, વીર બોલવા આવે.
પણ થડું જ નહીં જડતું અમારે. હા હા
એટલે આ તો તમારા ઘેર આવેલો તમારો થયો, તમારા ઘેર આવેલો તમારો થયો, કોઈ બીજા ઘેર જોયો બીજાનો થયો, કુટુંબમાં જોયેલો કુટુંબનો થયો.
હા હા,
નહીં મન મળતો પણ નહીં વીર બોલતો, નહીં મન મળતો નહીં વીર બોલતો.
હાચું.
એક દાડો કુટુંબવાળા ભેગા થજો, નાખજો પાઠ, જો કદાચ પતળામાંથી વીર કાઢી નાલું જગતમાં માતા નાખ્યો.
વાહ.
એ તો આ સાચું છે, ભેગા થતા નહીં એટલે તકલીફ છે.
હું આ તમારા ઘેર વીર વતાઈ ગયો તો જગતમાં બાજુવાળા એવું કહે કે અનિલભાઈનો તો અનિલભાઈ પુંજ, આ તમારો શું અમારા ઘેર હતો, પણ વીર તો તમારા એક જ ઘર છોડવાનું નહીં.
હાજી વાત. હાચું.
વીર તો એક જ જગતમાં તમારો જેટલો ઘર છે એટલો કદાચ ઘેર ઘેર ના ફરે તો હું વેળા વઘારની માતા ના કહેવો.
વાહ.
વીર તો તમારા કુળના અંગાથી થયેલો છે, શું હું મેલશો તમે?
સાચું સાચું સાચું
એ કોને વીર મેલવાનો નહીં. તે તમારા કુળના અંગાથી થયેલો છે ને કુળ લઈને બેઠેલો છે તો એ આગળ લઈને દોટે માની જતો રહે, ફટે બીજો ના વરીને હાલતો રહેશે.
સાચું, એ 100%ની વાત છે.
જો તે આકોટા જ કરે છે, વાટ લાવતો નહીં.
એ 100%ની વાત.
અને વાટ લાવે એટલે માન્ય થતી નહીં, એટલે બધા ઘેર ઘેર વીર ખોળે છે. આ વીર શું ખોળો? આવો વીર છે.
બાકી વીર નિશાન એવો મારો ને તો અમે ના ધાર્યા એવા નિશાન મારી દઈએ.
અનિલભાઈ વીર છે તાણે મારા છે.
અમે ખાલી કહીએ ને કે મહારાજ આટલું કોમ છે, તો મહારાજ આમ એનો સમય પૂરો ના થવા તેનું કોમ પતી જાય.
અનિલભાઈ તમારા ઘેર કદાચ ઊભો છે, તમારા બોલે છે ને એના તોલે છે, અને તમે વચન આલ્યું કોઈ કરે કે ના કરે, કોઈ કુટુંબ મોને કે ના મોને, હું મોનવા બેઠો છું અને તને કદાચ તારો સમય આવ્યો તને હું બિહારવા બેઠો છું, એટલે તમારા ઘેર કરે છે.
હા હા, એ વાત ચોક્કસ.
એટલે તમે ના કઈ બંધ જતી ના ભાઈ, પણ પાઘડી નાખીને તમે કદાચ કંચેરી અંદર ખોળા લીધો ને તમને એને ખોળા લીધા છે, એટલે ધાર્યું કરે છે.
હાચું હોટ.
ધાર્યા નિશાન પાડે.
વીરને ખબર પડે કે તમે ભાઈ કાં તો જહુ કદાચ અમથી આવી, મેલડીઓ અમથી આવી, તો યુવાના દીવા મળવા મળ્યા, કદાચ હંમેશા થવું એટલે વીરને કદાચ તેજ જાગ્યું.
આમાં હા ગેલા જ હતા.
ના વીર તો ઊંઘેલા હતા, પણ વીરને ખબર પડી તો આ સમયમાં અમે કદાચ ઓટો નહીં મારીએ ને તો કદાચ પરભારો ઘર કરી દે અમારા ઘરનો અંદર રખડવાનો દાડો આવશે, એટલે તમારા ઘેર ઊભો થયો છે.
હાચું હાચું. હાચું હાચું માં.
ખમા મારે.
આવો ડીપીન ભાઈ વીર ક્યાં છો? હું નહીં કહેતી માતા.
હા બરોબર, મારી તારી વાત સાચી છે કે
હાચું હાચું માં. અરે વાત લાખની હે ને.
અને કદાચ ના કીધું કે હું નહીં કહેતી માતા, તમે તાર તમારો વીર ધૂણાયો. હા ભાઈ, હું ધૂણું કદાચ બોલું, પણ તમે કદાચ બધા ભેગા થતા તમારો વીર ધૂણાય, તમે અલગ અલગ પુરાવામાં આવે વીર બનાવ તો માનજો, મારું કીધા માનતા.
કદાચ મારું કીધું, કદાચ હું બોલું તો બધું થવાનું છે કે હું તો જાગૃત માતા બધું ભણનારી માતા હું તો બોલું, પણ તમે પજરા ભેગો તમારો વીર ધૂણ અને વીર બોલે એ થાય તો મને મારો વીર બોલ્યો હતો.
હા, સાચું.
આટલી એટલી આપણી જવાબદારી પાઠ ઉપર તો બેસે તો કદાચ ગેરંટી આલીને જતી હોય.
સાચું.
તો બધું મોદી પરિવારને બધા આગા પાછી કંઈ માનવું પડે હો.
ભેગા થતા નહીં, બધાને ભેગા કરવા પડે.
તો ભેગા થયો એવું કોક કર મળે, દેવનો ઓળ કરો અને વસ્તીનો ઓળ કરો.
હા, અને એવું નહીં કે કોઈને નહીં આલ્યું, બધા ઘેર આલ્યું. આજે 11 ઘરે 11 11 ઘેર આલ્યું, નહીં આલ્યું હોય નહીં.
પણ આપણી નાત ફેમસ છે ભાઈ, તકલીફ ભાઈ યાર.
તે અનિલભાઈ આ વીરને આલ્યું 11 ઘરવાળા લઈને જા, પણ હાસવી ના રાખે તો સાબડીમાં ભૂરો ઘેર જ આવે કે પછી જાણી જાણી તકલીફ તો પછી જોજે ભૂવે કદાચ ફરો અને માતા તો બતાવ ઘરનો કદાચ ખૂંટા મારતો બહારનો પર કાઢવા જ આવે. એટલે પછી બધું આવે ના ભાઈ.
સાચું સાચું
તમારે જે બોલો એ પૂરું પાડો, જે 11 ઘરવાળા મોન કરો તમારા વીરના પાણી મારતો કરાવું છો, મારા કરાવવું છે. ના બધા જુદા જુદા રખડે રહો તો વેણનો તોલ નહીં થાય, તોલનો ન્યાય નહીં થાય. એટલે માતાએ ફરતી તમે ફરતા જણી જણી વાતે પીડાવવું પડે. જણી જણી વાતે બધા પીડો છો. 11 ઘરોવાળા તમે બધા જણી જણી વાતે પીડો છો. હું વગાની જવું કહું છું.
સાચું
કોઈ કે હું સુખી, હું વગાની માતા એવું કહું, છોડીએ સુખી તો માણસે દુખી, માણસે પૈસા દુખી, પૈસા ધંધે દુખી હત. હું વડા વગાની જવું કહીને જઉં છું. અમે 11 ઘરોવાળા દુખવા દેખાય છે, પણ આ તો આનંદનો મોડો છે ના ભાઈ,
સાચું માળી.
એટલે આનંદ જ હોય. અને 11 ઘરવાળા થયો અનિલભાઈ તો આપણા પાટ ઉપર બંધેલો.
11 ઘર અમારો ત્યાં.
હું તો 11 કહું, 13 થાય, 15 થાય ના થાય, 11 તો 15 તો 20 તો 21 તો 25 થાય.
હા, થાય બધા
શ્યામ કાં તો ભાઈ પણ કુટુંબ અલગ પડેલા હશે. આ તો તમે કદાચ અલગ છો, પણ ચાર ચાર કુટુંબની વાત ના લાવો જગતમાં હું જહું ના કહેવો.
આખા ઈડરિયા પરિવાર છે એમ તો.
તે ચાર ચાર પરિવારની વાત ના લાવો હું વેળાએ જહું ના કહેવું. આ મારા જહુના ભગવાન કીધું. એટલે હું કોઈ જગતનું માતા નહીં કહેતી, પણ તમારા ઘરનું તો બોલી જ છું.
હા,
વાત સાચી છે માતા, વાત સાચી છે તારી.
હા, આપણે કોઈ બધાનું કોઈ કહેતો નહીં, આવું મારા દેવનું કહેવું છે.
ચાર ભાઈનું પરિવાર.
તે તમારો સમય હતો, તમારા દેવાની પળ હતી ને, તે છેલ્લે તો પહેલા આવ્યા. હા, છેલ્લો સમાજ હતો પહેલો આવ્યો, એ તમારો પરિવાર. એ તમે નહીં અત્યારે પહેલો પરિવાર એનો સમાજ જાણવો તો ખબર હોય તો, પણ સમય હાલ તમારો પહેલો નંબર સાલ હશે.
વાહ વાહ. હમ.
અને આ સમય તો ઓળખી લો ને તો જગતમાં નમતી કોઈના દાડા ના આવે. મારું વઘાની જવું વખતનું કહેવું છે.
માં
હું બીજું કોઈ મોદી પરિવારને કોઈ કહેતી નહીં કે તમે ધંધાવાળા તો જણા જણા ધંધા કરી આટલું ભેગું કર્યું, કોઈ કહેતો મોટા ધંધે આલ્યું છે, કોઈ જણા જણા ધંધામાં આગળ આવેલા છો. તમારા વડીલો એટલું કદાચ એટલું દુઃખ વેઠી તો તમને ખબર નહીં હોય. ઘણી ગોણીઓ ફેવરી છે,
મારી
તાણ તેને હવે અસર સોખા તેલ મળે છે.
અમે ગોળીઓ વાળા કહેવાય યાર.
આ હું વેળાએ જવું કહું છું. એટલે હું માતા કોઈનું અપમાન કરતી નહીં, ખોટું કહેતી નથી ના ભાઈ, પણ હું વેળાએ જવું આ વખતે એવું છું.
માં માં
હું તો કદાચ કોઈ કરે કે ના કરે, કોઈ કે ના કે 11 વાળાને કરું, હું તો બધાને કહું છું, સમય કોઈનો નહીં યાદ. આ પાઠનો સમય તો આવશે એક દાડો, આ પાઠનો સમય તો આવશે. અને એની પડતી કે તમે કામ કરી દો, મારું થાય કે ના થાય, તમારું થાય કે ના થાય, આ વેળાએ વગાડી દે.
ખરું વાત.
હું કહું છું, આવું આશીર્વાદ છે મારા દેવના.
એક મિનિટ ઉભા રહો કે યાર, એનું પતા પછી આવે.
એક અમારા ભાઈ આશીષભાઈનું એક મકાન છે,
એટલે ભાઈ સાઉન્ડ સોરી કરા હું હતું,
એ મકાનનો રસ્તો નહીં નીકળતો.
સાઉન્ડ છોડી દે, ચાલશે માં.
આપ હું હતું, શું કરવું છે, ખોટો ટાઈમ બગાડવો.